Verb forms અર્થાત ક્રિયાપદના સ્વરૂપો. આજે આ વિડીયોમાં આપણે ક્રિયાપદના v one, v two અને v three ના રૂપો જોઈશું. જો તમને ખ્યાલ ન હોય કે આ v one, v two અને v three શું છે, તો આ વિડીયો જોતા પહેલા તમે પાપા પગલી શ્રેણીમાં અપલોડ કરવામાં આવેલ ડે ટેનનો વિડીયો ખાસ જુઓ, કે જેમાં v one થી કરીને v five ના રૂપોનો શું અર્થ થાય છે અને એનો ક્યાં ઉપયોગ કરવામાં આવે છે. લાવવું, જેને ઇંગ્લિશમાં કહીશું આપણે બ્રિંગ. બ્રિંગ, એનું v two નું રૂપ છે બ્રોટ અને v three નું રૂપ પણ છે બ્રોટ. બ્રિંગ અર્થાત લાવવું, જ્યારે બ્રોટ અર્થાત લાવ્યો. અને v three તરીકે વપરાયેલ બ્રોટ, કે જેની આગળ have, has હોય તો લાવેલ છે અને આગળ હેડ બ્રોટ હોય તો લાવેલ હતો. બાંધવું, જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે બિલ્ડ. બિલ્ડ, જેનું v two નું રૂપ છે બિલ્ટ અને v three છે બિલ્ટ. એટલે અત્યાર સુધી આપણે એવા જ ક્રિયાપદ જોઈએ છીએ કે જેમાં v two અને v three બંનેના રૂપ સમાન હોય છે. બિલ્ડ અર્થ થાય છે બાંધવું, જ્યારે બિલ્ટનો અર્થ થાય છે બાંધ્યું. અને have, has પછી જો બિલ્ટ હોય, એટલે v three ના રૂપ તરીકે જો બિલ્ટનો ઉપયોગ થયેલો હોય ત્યારે એનો અર્થ થાય છે બાંધેલ છે અને હેડ પછી બિલ્ટ હોય તો એનો અર્થ થાય છે બાંધેલ હતું. ખરીદવું, જેને ઇંગ્લિશમાં કહીશું buy, B U Y, buy, જેનું v two નું રૂપ છે બોટ અને v three પણ છે બોટ. બાય એટલે ખરીદવું, જ્યારે v two તરીકે વપરાયેલ બોટ એનો અર્થ થાય છે ખરીદ્યું. જ્યારે v three તરીકે વપરાયેલ બોટ, એની આગળ have, has પછી બોટ હોય એનો અર્થ થાય છે ખરીદેલ છે. હેડ પછી બોટ હોય તો એનો અર્થ થાય છે ખરીદેલ હતું. પકડવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે કેચ, જેનું v two નું રૂપ છે કોટ અને v three પણ છે કોટ. કેચ એટલે પકડવું, જ્યારે v two તરીકે વપરાયેલ કોટ, જેનો અર્થ થાય છે પકડ્યું અને આગળ have, has પછી જો કોટ વપરાયેલ હોય તો એનો અર્થ થાય છે પકડેલ છે અને હેડ પછી કોટ હોય તો એનો અર્થ થાય છે પકડેલ હતું. ખોદવું, જેને ઇંગ્લિશમાં કહીશું ડીગ, જેનું v two નું રૂપ છે ડગ અને v three પણ છે ડગ. ડીગ એટલે ખોદવું, ડગ એટલે ખોદ્યું. Have yeah has પછી ડગ હોય તો ખોદેલ છે અને હેડ પછી જો ડગનો ઉપયોગ થયેલો હોય તો એનો અર્થ થાય છે ખોદેલ હતું.
અનુભવવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે ફીલ, જેનું v two નું રૂપ છે ફેલ્ટ, v three નું રૂપ પણ છે ફેલ્ટ. ફીલ એટલે અનુભવવું, ફેલ્ટ એટલે અનુભવ્યું. જ્યારે have, has પછી ફેલ્ટ હોય તો એનો અર્થ થાય છે અનુભવેલ છે. હેડ પછી ફેલ્ટ હોય તો એનો અર્થ થાય છે અનુભવેલ હતું. લટકાવવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે હેંગ, જેનું v two નું રૂપ છે હંગ, v three નું રૂપ પણ છે હંગ. હેંગ એટલે લટકાવવું, જ્યારે હંગનો અર્થ થાય છે લટકાવ્યું. Have, has પછી હંગ હોય તો એનો અર્થ થાય છે લટકાવેલ છે અને હેડ પછી હંગ હોય તો એનો અર્થ થાય છે લટકાવેલ હતું. પાસે હોવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે હેવ, જેનું v two નું રૂપ છે હેડ અને v three નું રૂપ પણ છે હેડ. હેવ એટલે પાસે હોવું, હેડ એટલે પાસે હતું અને જ્યારે have, has પછી હેડ વપરાય તો એનો અર્થ એ જ થાય છે કે પાસે છે અને હેડ પછી હેડ વપરાય, હેડ હેડ, જેનો અર્થ થાય છે પાસે હતું. સાંભળવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે હિયર, જેનું v two નું રૂપ છે હર્ડ અને v three નું રૂપ પણ છે હર્ડ. Here એટલે સાંભળવું, જ્યારે હર્ડ નો અર્થ થાય છે સાંભળ્યું. Have, has પછી જો હર્ડ વપરાય તો એનો અર્થ થાય છે સાંભળ્યું છે. હેડ પછી જો હર્ડ વપરાય તો એનો અર્થ થાય છે સાંભળ્યું હતું. પકડવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે હોલ્ડ, એનું v two નું રૂપ છે હેલ્ડ અને v three નું રૂપ પણ છે હેલ્ડ. હોલ્ડ એટલે પકડવું, હેલ્ડ એનો અર્થ થાય છે પકડ્યું. જ્યારે have, has પછી હેલ્ડ હોય તો એનો અર્થ થાય છે પકડેલ છે અને હેડ પછી હેલ્ડ હોય તો અર્થ થાય છે પકડેલ હતું. રાખવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે કીપ, જેનું v two નું રૂપ છે કેપ્ટ, v three નું રૂપ પણ છે કેપ્ટ. કીપ એટલે રાખવું, કેપ્ટ એટલે રાખ્યું અને have, has પછી જો કેપ્ટ હોય તો રાખેલ છે અને હેડ પછી કેપ્ટ હોય તો અર્થ થાય છે રાખેલ હતું. મૂકવું, જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે લે, જેનું v two નું રૂપ છે લેડ અને v three નું રૂપ પણ છે લેડ. લે અર્થાત મૂકવું, લેડ અર્થાત મૂક્યું. Have, has પછી લેડ હોય તો મૂકી દીધેલ છે અને હેડ પછી લેડ હોય તો મૂકી દીધેલ હતું.
શીખવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે લર્ન, જેનું v two નું રૂપ છે લર્ન્ડ અને v three નું રૂપ છે લર્ન્ડ. હવે જ્યારે એન પછી ટી હોય ત્યારે એનો ઉચ્ચાર ડી જેવો થાય છે અને સ્લાઇટલી તમને એનો ઉચ્ચાર પાછો ટ આવતો હોય એવો પણ લાગશે. લર્ન, જેનો અર્થ થાય છે શીખવું. લર્ન, જેનો અર્થ થાય છે શીખ્યું. અને have, has પછી જો લર્ન્ડ હોય તો એનો અર્થ થાય છે શીખેલ છે અને હેડ પછી જો લર્ન્ડ હોય તો એનો અર્થ થાય છે શીખેલ હતું. છોડવું અથવા જતા રહેવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે લીવ, જેનું v two નું રૂપ છે લેફ્ટ અને v three નું રૂપ પણ છે લેફ્ટ. લીવ અર્થાત છોડવું અથવા જતા રહેવું. લેફ્ટનો અર્થ થાય છે છોડ્યું અથવા તો જતા રહ્યા. એન્ડ v three નો અર્થ થાય છે, જો આગળ have, has પછી લેફ્ટ હોય તેનો અર્થ થાય છે છોડી દીધેલ છે અથવા તો જતા રહ્યા છે અને હેડ પછી લેફ્ટ હોય તેનો અર્થ થાય છે છોડી દીધેલ હતું અથવા જતા રહ્યા હતા. ઉછીનું લેવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે લેન્ડ, જેનું v two નું રૂપ છે લેન્ટ અને v three નું રૂપ પણ છે લેન્ટ. લેન્ડ એટલે ઉછીનું લેવું, જ્યારે લેન્ટનો અર્થ થાય છે ઉછીનું લીધું. Have, has પછી લેન્ટ હોય તો ઉછીનું લીધેલ છે અને હેડ પછી લેન્ટ હોય તો ઉછીનું લીધેલ હતું. બનાવવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે મેક, જેનું v two નું રૂપ છે મેડ અને v three નું રૂપ પણ છે મેડ. મેક એટલે બનાવવું, જ્યારે મેડ એટલે બનાવ્યું. Have, has પછી જો મેડ હોય તો બનાવેલ છે અને હેડ પછી મેડ હોય તો બનાવેલ હતું. મળવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે મીટ, જેનું v two નું રૂપ છે મેટ અને જેનું v three નું રૂપ છે મેટ. મીટ એટલે મળવું, મેટ એટલે મળ્યા અને have, has પછી મેટ હોય તો મળેલ છે અને હેડ પછી મેટ હોય તો મળેલ હતા. ચૂકવવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે પે, જેનું v two નું રૂપ છે પેઇડ, જેનું v three નું રૂપ પણ છે પેઇડ. પે એટલે ચૂકવવું, પેઇડ એટલે ચૂકવ્યું. Have, has પછી જો પેઇડ હોય v three તરીકે તેનો અર્થ થાય છે ચૂકવેલ છે અથવા ચૂકવી દીધેલ છે અને હેડ પછી પેઇડ હોય તેનો અર્થ થાય છે ચૂકવી દીધેલ હતું યા ચૂકવેલ હતું. કહેવું, જેનું v one નું રૂપ છે સે, જેનું v two નું રૂપ છે સેડ અને v three નું રૂપ છે સેડ. સે અર્થાત કહેવું, સેડ અર્થાત કહ્યું. Have, has પછી જો સેડ હોય તેનો અર્થ થાય છે કહેલ છે અથવા તો કહી દીધેલ છે અને હેડ પછી સેડ હોય તેનો અર્થ થાય છે કહેલ હતું યા કહી દીધેલ હતું.
વેચવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે સેલ, જેનું v two નું રૂપ છે સોલ્ડ અને v three નું રૂપ છે સોલ્ડ. સેલ એટલે વેચવું, સોલ્ડ એટલે વેચ્યું અને have has પછી સોલ્ડ હોય તો એનો અર્થ થાય છે વેચ્યું છે યા વેચી દીધેલ છે અને હેડ પછી સોલ્ડ હોય તો એનો અર્થ થાય છે વેચેલ હતું યા વેચી દીધેલ હતું. મોકલવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે સેન્ડ, જેનું v two નું રૂપ છે સેન્ટ અને v three નું રૂપ પણ છે સેન્ટ. સેન્ડ એટલે મોકલવું, સેન્ટ એટલે મોકલ્યું અને have has પછી જો સેન્ટ હોય તેનો અર્થ થાય છે મોકલી દીધેલ છે અને હેડ પછી સેન્ટ હોય તેનો અર્થ થાય છે મોકલી દીધેલ હતું. વાળવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે સ્વીપ, જેનું v two નું રૂપ છે સ્વેપ્ટ અને v three નું રૂપ છે સ્વેપ્ટ. સ્વીપ એટલે વાળવું, સ્વેપ્ટ એટલે વાળ્યું. હવે જો have has પછી સ્વેપ્ટ હોય તેનો અર્થ થાય છે વાળી દીધેલ છે અને હેડ પછી સ્વેપ્ટ હોય તો એનો અર્થ થાય છે વાળી દીધેલ હતું. શીખવાડવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે ટીચ, જેનું v two નું રૂપ છે ટોટ અને v three નું રૂપ પણ છે ટોટ. ટીચ એટલે શીખવાડવું, જ્યારે ટોટ એટલે શીખવાડ્યું. Have has પછી ટોટ હોય તો એનો અર્થ થાય છે શીખવાડી દીધેલ છે અને હેડ પછી ટોટ હોય તેનો અર્થ થાય છે શીખવાડી દીધેલ હતું. કહેવું, જેને ઇંગ્લિશમાં કહીશું ટેલ, જેનું v two નું રૂપ છે ટોલ્ડ અને v three નું રૂપ પણ છે ટોલ્ડ. જેમાં ટેલનો અર્થ થાય છે કહેવું, ટોલ્ડનો અર્થ થાય છે કહ્યું. v three તરીકે જો એની આગળ હેવ કે હેઝ હોય પછી ટોલ્ડ હોય તો એનો અર્થ થાય છે કહી દીધેલ છે અને હેડ પછી ટોલ્ડ હોય તો એનો અર્થ થાય છે કહી દીધેલ હતું. જીતવું, જેને ઇંગ્લિશમાં કહીશું આપણે વિન, જેનું v two નું રૂપ છે વોન અને v three નું રૂપ પણ છે વોન. વિન એટલે જીતવું, વોન એટલે જીત્યા અને have has પછી વોન હોય તેનો અર્થ થાય છે જીતેલ છે યા જીતી લીધેલ છે અને જો હેડ પછી વોન હોય તો જીતેલ હતું યા જીતી લીધેલ હતું. શરૂ કરવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે બિગિન, જેનું v two નું રૂપ છે બિગેન અને જેનું v three નું રૂપ છે બિગન. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે v two અને v three બંનેના રૂપો કેવા છે? અલગ છે. v two ના રૂપમાં આઈ ની જગ્યાએ એ છે અને v three ના રૂપમાં યુ છે. ઓકે, હવે બિગિનનો અર્થ થાય છે શરૂ કરવું, જ્યારે બિગેનનો અર્થ થાય છે શરૂ કર્યું. જ્યારે have has પછી જો બિગન હોય તેનો અર્થ થાય છે શરૂ કરી દીધેલ છે અથવા હેડ પછી બિગન હોય તો એનો અર્થ થાય છે શરૂ કરી દીધેલ હતું.
પીવું, જેને ઇંગ્લિશમાં કહીશું ડ્રિંક, જેનું વી ટુ નું રૂપ છે ડ્રેન્ક અને વી થ્રી નું રૂપ છે ડ્રંક. ડ્રિંક એટલે પીવું, જ્યારે ડ્રેન્ક એટલે પીધું. Have has પછી જો ડ્રંક હોય તો એનો અર્થ થાય છે પી લીધેલ છે અને હેડ પછી ડ્રંક હોય તો એનો અર્થ થાય છે પી લીધું હતું. વગાડવું, જેને ઇંગ્લિશમાં કહીશું રિંગ, જેનું વી ટુ નું રૂપ છે રેંગ અને વી થ્રી નું રૂપ છે રંગ. રિંગ એટલે વગાડવું, રેંગ એટલે વગાડ્યું અને have has પછી રંગ હોય તો વગાડેલ છે અને હેડ પછી રંગ હોય તો વગાડેલ હતું. ગાવું, જેને ઇંગ્લિશમાં કહીશું સિંગ, જેનું વી ટુ નું રૂપ છે સેંગ અને વી થ્રી નું રૂપ છે સંગ. સિંગ એટલે ગાવું, જ્યારે સેંગ એનો અર્થ થાય છે ગાયું. Have has પછી સંગ હોય તો એનો અર્થ થાય છે ગાયું છે અથવા તો ગાયેલ છે અને હેડ પછી સંગ હોય તો એનો અર્થ થાય છે ગાયું હતું યા ગાયેલ હતું. બનવું, જેને ઇંગ્લિશમાં કહીશું બીકમ, જેનું વી ટુ નું રૂપ છે બીકેમ, જેનું વી થ્રી નું રૂપ છે પાછું બીકમ. બીકમ એટલે બનવું, બીકેમ એટલે બન્યો અને have has પછી બીકમ હોય તો એનો અર્થ થાય છે બન્યો છું યા બની ગયો છું. હેડ પછી બીકમ હોય તો બન્યો હતો યા બની ગયો હતો. આવવું, જેને ઇંગ્લિશમાં કહીશું કમ, જેનું વી ટુ નું રૂપ છે કેમ, જેનું વી થ્રી નું રૂપ છે કમ. કમ એટલે આવવું, કેમ એટલે આવ્યો. Have has પછી કમ હોય તો એનો અર્થ થાય છે આવ્યો છું યા આવી ગયો છું અથવા હેડ પછી કમ હોય તો આવ્યો હતો, આવી ગયો હતો. દોડવું, જેને ઇંગ્લિશમાં કહીશું રન, જેનું વી ટુ નું રૂપ છે રેન અને વી થ્રી નું રૂપ છે રન. રન એટલે દોડવું, રેન એટલે દોડ્યો. Have has પછી રન હોય તો દોડ્યો છું અને હેડ પછી રન હોય તો દોડ્યો હતો. કિંમત કરવી અથવા કિંમત આંકવી, જેને ઇંગ્લિશમાં કહીશું કોસ્ટ, જેનું વી ટુ નું રૂપ છે કોસ્ટ અને વી થ્રી નું રૂપ છે કોસ્ટ. એટલે અહીં ત્રણે ત્રણ રૂપો છે એ સમાન છે. હવે કોસ્ટનો અર્થ થાય છે કિંમત કરવી કે કિંમત આંકવી. વી ટુ તરીકે વપરાયેલ કોસ્ટનો અર્થ થાય છે કિંમત કરી અથવા કિંમત આંકી અને વી થ્રી તરીકે વપરાયેલ કોસ્ટ કે જેને આગળ have has હોય પછી કોસ્ટ હોય તેનો અર્થ થાય છે કિંમત કરી છે અથવા કિંમત આંકી છે અને હેડ પછી કોસ્ટ હોય તો કિંમત કરી હતી યા કિંમત આંકી હતી.
કાપવું, જેને ઇંગ્લિશમાં કહીશું કટ, જેનું વી ટુ નું રૂપ પણ છે કટ અને વી થ્રી નું રૂપ પણ છે કટ. હવે કટ એનો અર્થ થાય છે કાપવું, જ્યારે v two તરીકે વપરાયેલ કટ જેનો અર્થ થાય છે કાપ્યું અને v three તરીકે વપરાયેલ કટ કે જેની આગળ have has હોય પછી કટ હોય તો એનો અર્થ થાય છે કાપી દીધેલ છે અને હેડ પછી કટ હોય તો એનો અર્થ થાય છે કાપી દીધેલ હતું. મારવું, જેને ઇંગ્લિશમાં કહીશું હિટ, જ્યાં v two નું ફોર્મ છે હિટ અને v three નું ફોર્મ પણ છે હિટ. હિટ એટલે મારવું. v two તરીકે વપરાયેલ હિટ જેનો અર્થ થાય છે માર્યું. v three તરીકે વપરાયેલ હિટ જ્યારે આગળ have has હોય પછી હિટ હોય તેનો અર્થ થાય છે મારી દીધેલ છે યા માર્યું છે અને હેડ પછી હિટ હોય તો મારી દીધેલ હતું યા માર્યું હતું. ઈજા પહોંચાડવી, જેને ઇંગ્લિશમાં કહીશું હર્ટ, જેનું v two નું રૂપ પણ છે હર્ટ, જેનું v three નું રૂપ પણ છે હર્ટ. હર્ટ એટલે ઈજા પહોંચાડવી. v two તરીકે વપરાયેલ હર્ટનો અર્થ થાય છે ઈજા પહોંચાડી અને v three તરીકે વપરાયેલ હર્ટ જેની આગળ have has હોય પછી હર્ટ હોય તો ઈજા પહોંચાડી છે અને હેડ પછી હર્ટ હોય તો એનો અર્થ થાય છે ઈજા પહોંચાડી હતી. રજા આપવી, જેને ઇંગ્લિશમાં કહીશું લેટ, જેનું v two નું રૂપ પણ છે લેટ અને v three નું રૂપ પણ છે લેટ. લેટ એટલે રજા આપી. v two તરીકે રહેલ લેટનો અર્થ થાય છે રજા આપી, જ્યારે v three તરીકે રહેલ લેટ જો આગળ have has હોય અને પછી લેટ હોય તો રજા આપી છે અને હેડ પછી લેટ હોય તો રજા આપી હતી. મૂકવું, જેને ઇંગ્લિશમાં કહીશું પુટ, જેનું v two નું રૂપ છે પુટ અને v three નું રૂપ પણ છે પુટ. પુટ એટલે મૂકવું, જ્યારે v two તરીકે વપરાયેલ પુટનો અર્થ થાય છે મૂક્યું. v three તરીકે વપરાયેલ પુટની આગળ જો have has હોય તો એનો અર્થ થાય છે મૂક્યું છે યા મૂકી દીધું છે અને હેડ પછી પુટ હોય તો મૂક્યું હતું, મૂકી દીધેલ હતું. વાંચવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે રીડ, જેનું v two નું રૂપ છે રેડ અને v three નું રૂપ છે રીડ. હવે અહીં v one અને v two v three ત્રણેય રૂપો સમાન છે, સ્પેલિંગ સમાન છે. જ્યારે v one અને v three નો ઉચ્ચાર થાય છે રીડ, જ્યારે v two નો ઉચ્ચાર થાય છે રેડ, એટલે ખાસ ધ્યાન રાખવું. રીડ એટલે વાંચવું, રેડ એટલે વાંચ્યું. v three તરીકે વપરાયેલ રીડ એની આગળ જો have has હોય પછી રીડ હોય તો એનો અર્થ થાય છે વાંચ્યું છે યા વાંચી લીધેલ છે અને હેડ પછી રીડ હોય તો વાંચ્યું હતું યા વાંચી લીધેલ હતું.
આથમવું, જેને ઇંગ્લિશમાં કહીશું સેટ, જેનું v two નું રૂપ છે સેટ અને v three નું રૂપ પણ છે સેટ. સેટ એટલે આથમવું. v two તરીકે વપરાયેલ સેટનો અર્થ થાય છે આથમ્યો અને v three તરીકે વપરાયેલ સેટ એની પહેલા જો have has હોય તેનો અર્થ થાય છે આથમી ગયેલ છે અને હેડ પછી સેટ હોય તો આથમી ગયેલ હતું. બંધ કરવું, જેને ઇંગ્લિશમાં કહીશું શટ, જેનું v two નું રૂપ પણ છે શટ અને v three નું રૂપ પણ છે shut. Shut shut shut. Shut એટલે બંધ કરવું. v two તરીકે વપરાયેલ શટનો અર્થ થાય છે બંધ કર્યું. v three તરીકે વપરાયેલ શટની પહેલા જો have has હોય પછી શટ હોય તો એનો અર્થ થાય છે બંધ કરી દીધેલ છે અને જો હેડ પછી શટ હોય તો એનો અર્થ થાય છે બંધ કરી દીધેલ હતું. ફૂંકવું, જેને ઇંગ્લિશમાં કહીશું બ્લો, જેનું v two નું રૂપ છે બ્લુ અને v three નું રૂપ છે બ્લોન. ત્રણેય રૂપો અલગ છે. v one અને v three પર ફોકસ કરીએ તો v one ના રૂપની પાછળ એન લગાવી દેતા v three માં કન્વર્ટ થઈ જાય છે. v one અને v two પર ફોકસ કરતા v one ના રૂપમાં O ની જગ્યાએ E મૂકી દેતા v two માં કન્વર્ટ થઈ જાય છે. હવે બ્લો એટલે ફૂંકવું, બ્લુ એટલે ફૂંક્યું. v three ના રૂપ તરીકે have has પછી બ્લોન હોય તો ફૂંક્યું છે અને હેડ પછી બ્લોન હોય તો ફૂંકેલ હતું. દોરવું, જેને ઇંગ્લિશમાં કહીશું ડ્રો, જેનું v two નું રૂપ છે ડ્ર્યુ અને v three નું રૂપ છે drawn. Again same process, v one ની પાછળ એન લગાવી દેતા v three નું રૂપ બને છે અને v one માં આપેલ એ ની જગ્યાએ ઈ લગાવી દેતા v two નું રૂપ બને છે. અહીં ડ્રો એટલે દોરવું, ડ્ર્યુ એટલે દોર્યું અને have has પછી જો ડ્રોન હોય તેનો અર્થ થાય છે દોર્યું છે, દોરી દીધેલ છે, અથવા તો હેડ પછી ડ્રોન હોય તો અર્થ થાય છે દોર્યું હતું, દોરી દીધેલ હતું. ચલાવવું અથવા હંકારવું, જેને ઇંગ્લિશમાં કહીશું આપણે ડ્રાઈવ, જેનું v two નું રૂપ છે ડ્રોવ અને v three નું રૂપ છે ડ્રીવન. ડ્રાઈવ જેનો અર્થ થાય છે ચલાવવું અથવા હંકારવું, ડ્રોવ એટલે ચલાવી અથવા તો હંકારી. Have has પછી જો ડ્રીવન હોય તેનો અર્થ થાય છે ચલાવેલ છે, હેડ પછી ડ્રીવન હોય તો ચલાવેલ હતી. માફ કરવું, જેને ઇંગ્લિશમાં કહીશું આપણે ફોરગીવ, જેનું v two નું રૂપ છે ફોરગેવ અને v three નું રૂપ છે ફોરગીવન. ફોરગીવ એટલે માફ કરવું, ફોરગેવ એટલે માફ કરી યા માફ કર્યો અને v three તરીકે વપરાયેલ ફોરગીવન જો આગળ have has હોય તો માફ કરી દીધેલ છે અને હેડ પછી ફોરગીવન હોય તેનો અર્થ થાય છે માફ કરી દીધેલ હતી યા માફ કરી દીધેલ હતો. ઉગવું, જેને ઇંગ્લિશમાં કહેવાય છે ગ્રો, જેનું v two નું રૂપ છે ગ્ર્યુ અને v three નું રૂપ છે ગ્રોન.
ગ્રો, જેને આપણે કહીએ છીએ ઉગવું, જ્યારે ગ્રુ એને કહેવાશે ઉગ્યું અને ગ્રોન એની આગળ હેવ કે હેઝ હોય તેનો અર્થ થાય છે ઉગી ગયેલ છે યા ઉગ્યું છે અને હેડ પછી ગ્રોન હોય તેનો અર્થ થાય છે ઉગી ગયેલ હતું, ઉગ્યું હતું. ફેલાવવું, જેને ઇંગ્લિશમાં કહીશું સ્પ્રેડ, જેનું v two નું ફોર્મ છે સ્પ્રેડ અને v three નું ફોર્મ પણ છે સ્પ્રેડ. સ્પ્રેડનો અર્થ થાય છે ફેલાવવું, જ્યારે v two તરીકે રહેલ સ્પ્રેડનો અર્થ થાય છે ફેલાવ્યું. જ્યારે v three તરીકે સ્પ્રેડનો ઉપયોગ થાય અને એની આગળ હેવ કે હેઝ હોય ત્યારે એનો અર્થ થાય છે ફેલાવ્યું છે અને હેડ પછી સ્પ્રેડ હોય ત્યારે એનો અર્થ થાય છે ફેલાવેલ હતું યા ફેલાવ્યું હતું. જાણવું, જેને ઇંગ્લિશમાં કહીશું નો, જેનું v two નું ફોર્મ છે ન્યૂ અને v three નું ફોર્મ છે નોન. નો એટલે જાણવું, ન્યૂ એટલે જાણ્યું અને have has પછી નોન હોય ત્યારે અર્થ થાય છે જાણ્યું છે અથવા તો ખબર છે અને હેડ પછી નોન હોય તો એનો અર્થ થાય છે જાણેલ હતું અથવા ખબર હતી. ઉગવું, જેને ઇંગ્લિશમાં કહીશું રાઇઝ, જેનું v two નું રૂપ છે રોઝ અને v three નું રૂપ છે રીઝન. રાઇઝ એટલે ઉગવું, રોઝ એટલે ઉગ્યો. રીઝનની પહેલા have has હોય તો ઉગી ગયેલ છે અને હેડ હોય તો ઉગી ગયેલ હતો. જોવું, જેને ઇંગ્લિશમાં કહીશું સી, જેનું v two નું રૂપ છે સો અને v three નું રૂપ છે સીન. સી એટલે જોવું, સો એટલે જોયું. હવે સીનની પહેલા જો have has હોય તેનો અર્થ થાય છે જોયેલ છે યા જોઈ લીધેલ છે અને હેડ પછી સીન હોય તો એનો અર્થ થાય છે જોઈ લીધેલ હતું યા જોયેલ હતું. હલાવવું, જેને ઇંગ્લિશમાં કહીશું શેક, જેનું v two નું રૂપ છે શુક અને v three નું રૂપ છે શેકન. શેક એટલે હલાવવું, શુક એટલે હલાવ્યું. Have has પછી જો શેકન હોય તેનો અર્થ થાય છે હલાવ્યું છે યા હલાવી દીધેલ છે અને હેડ પછી શેકન હોય તેનો અર્થ થાય હલાવ્યું હતું, હલાવી દીધું હતું. લેવું, જેને ઇંગ્લિશમાં કહીશું ટેક, જેના v two નું રૂપ છે ટુક અને v three નું રૂપ છે ટેકન. ટેક એટલે લેવું, ટુક એટલે લીધું અને ટેકનની પહેલા જો have has હોય તેનો અર્થ થાય છે લીધું છે યા લીધી છે યા લીધો છે અને જો એની આગળ હેડ હોય અને પછી ટેકન હોય તો એનો અર્થ થાય છે લીધું હતું યા લીધી હતી. ફેંકવું, જેને ઇંગ્લિશમાં કહીશું થ્રો, જેનું v two નું રૂપ છે થ્રુ અને v three નું રૂપ છે થ્રોન. થ્રો એટલે ફેંકવું, થ્રુ એટલે ફેંક્યું. Have has પછી થ્રોન હોય તો ફેંકી દીધેલ છે યા ફેંકેલ છે અને હેડ પછી થ્રોન હોય તો ફેંકેલ હતું, ફેંકી દીધેલ હતું.
બનવું, જેને ઇંગ્લિશમાં કહીશું બી, જેનું વી ટુ નું રૂપ છે વોઝ વર અને વી થ્રી નું રૂપ છે બીન. બી એટલે બનવું. જ્યારે v two અને v three નો રૂપ જ્યારે વાક્યમાં વપરાય છે એના પ્રમાણે એનો અર્થ કરવામાં આવે છે. ખાવું, જેને ઇંગ્લિશમાં કહીશું ઈટ, જેનું v two નું રૂપ છે એટ અને v three નું રૂપ છે ઈટન. ઈટ એટલે ખાવું, એટ એટલે ખાધું. Have has પછી ઈટન હોય તો ખાધું છે યા ખાઈ લીધેલ છે અને હેડ પછી ઈટન હોય તો ખાધું હતું, ખાઈ લીધેલ હતું. પડવું, જેને ઇંગ્લિશમાં કહીશું ફોલ, જેનું v two નું રૂપ છે ફેલ અને v three નું રૂપ છે ફોલન. ફોલ એટલે પડવું, ફેલ એટલે પડ્યું. Have has પછી ફોલન હોય તો પડેલ છે યા પડી ગયેલ છે અને હેડ પછી ફોલન હોય તો પડી ગયેલ હતું, પડેલ હતું. લખવું, જેને ઇંગ્લિશમાં કહીશું રાઇટ, જેનું v two નું રૂપ છે રોટ અને v three નું રૂપ છે રિટન. રાઇટ એટલે લખવું, રોટ એટલે લખ્યું અને have has પછી રિટન હોય તો લખી લીધેલ છે યા લખેલ છે અને હેડ પછી રિટન હોય તો લખી લીધેલ હતું, લખેલ હતું. કરડવું, જેને ઇંગ્લિશમાં કહીશું બાઇટ, જેનું v two નું રૂપ છે બીટ અને v three નું રૂપ છે બીટન. બાઇટ એટલે કરડવું, બીટ એટલે કરડ્યું. Have has પછી બીટન હોય તો કરડેલ છે યા કરડ્યું છે અને હેડ પછી બીટન હોય તો કરડ્યું હતું, કરડેલ હતું. તોડવું, જેને ઇંગ્લિશમાં કહીશું બ્રેક, જેનું v two નું રૂપ છે બ્રોક અને v three નું રૂપ છે બ્રોકન. બ્રેક એટલે તોડવું, બ્રોક એટલે તોડ્યું. Have has પછી બ્રોકન હોય તો તોડેલ છે યા તોડી દીધેલ છે અને હેડ પછી બ્રોકન હોય તો તોડેલ હતું, તોડી દીધેલ હતું. પસંદ કરવું, જેને ઇંગ્લિશમાં કહીશું ચૂઝ, જેનું v two નું રૂપ છે ચોઝ અને v three નું રૂપ છે ચૂઝન. ચૂઝ એટલે પસંદ કરવું, ચોઝ એટલે પસંદ કર્યું. Have has પછી ચૂઝન હોય તો પસંદ કર્યું છે યા પસંદ કરી દીધેલ છે. હેડ પછી ચૂઝન હોય તો પસંદ કર્યું હતું, પસંદ કરી દીધેલ. ભૂલી જવું, જેને ઇંગ્લિશમાં કહીશું ફોરગેટ, જેનું v two નું રૂપ છે ફોરગોટ અને v three નું રૂપ છે ફોરગોટન. ફોરગેટ એટલે ભૂલી જવું, ફોરગોટ એટલે ભૂલી ગયો યા ભૂલી ગઈ એન્ડ have has પછી ફોરગોટન હોય તેનો અર્થ થાય છે ભૂલી ગયો છું યા ભૂલી ગઈ છું અને હેડ પછી ફોરગોટન હોય તો ભૂલી ગયો હતો યા ભૂલી ગઈ હતી.
છુપાવવું, જેને ઇંગ્લિશમાં કહીશું હાઇડ, જેનું v two નું રૂપ છે હિડ અને v three નું રૂપ છે હિડન. હાઇડ એટલે છુપાવવું, હિડ એટલે છુપાવ્યું અને have, has પછી હિડન હોય તો છુપાવી દીધેલ છે યા છુપાવ્યું છે અને હેડ પછી હિડન હોય તો છુપાવી દીધેલ હતું, છુપાવ્યું હતું. બોલવું, જેને ઇંગ્લિશમાં કહીશું સ્પીક, જેનું v two નું ફોર્મ છે સ્પોક અને v three નું ફોર્મ છે સ્પોકન. સ્પીક એટલે બોલવું, જ્યારે સ્પોક એટલે બોલ્યો યા બોલી. જ્યારે v three તરીકે વપરાયેલ સ્પોકનની આગળ have, has હોય તેનો અર્થ થાય છે બોલેલ છે યા બોલી લીધેલ છે અને હેડ પછી સ્પોકન છે બોલેલ હતું યા બોલી લીધેલ હતું. ચોરી કરવી, જેને ઇંગ્લિશમાં કહીશું સ્ટીલ, જેનું v two નું રૂપ છે સ્ટોલ અને v three નું રૂપ છે સ્ટોલન. સ્ટીલ એટલે ચોરી કરવી, સ્ટોલ એટલે ચોરી કરી અને have, has પછી સ્ટોલન હોય તેનો અર્થ થાય છે ચોરી કરી છે અને હેડ પછી સ્ટોલન હોય તેનો અર્થ થાય છે ચોરી કરી હતી. ફાળવું કે ચીરવું, જેને ઇંગ્લિશમાં કહીશું આપણે સ્પ્લિટ, જેનું v two નું રૂપ છે સ્પ્લિટ અને v three નું રૂપ પણ છે split. Split, split, split. Split એટલે ફાળવું કે ચીરવું, જ્યારે v two તરીકે વપરાયેલ સ્પ્લિટનો અર્થ થાય છે ફાડ્યું કે ચીર્યું. જ્યારે v three તરીકે વપરાયેલ સ્પ્લિટ કે જેની આગળ જ્યારે હેવ કે હેઝ હોય અને પછી સ્પ્લિટ હોય ત્યારે એનો અર્થ થાય છે ફાડ્યું છે કે ફાડી દીધેલ છે, ચીર્યું છે કે ચીરી દીધેલ છે. જ્યારે એની આગળ હેડ વપરાય અને પછી સ્પ્લિટ હોય ત્યારે એનો અર્થ થાય છે ફાડી દીધેલ હતું કે ચીરી દીધેલ હતું.